બોલો જય જય શ્રી રામ.
વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ દ્વારા આયોજિત આજના આ સાડત્રીસમો સમૂહ લગ્નોત્સવ છે. આ સમૂહ લગ્નોત્સવની અંદર અઢાર દીકરીઓએ છે એના લગ્ન કરવામાં આવેલા છે અને આજ સવારથી જ ખૂબ સરસ મજાનું આયોજન આની અંદર વ્યવસ્થિત રીતે થયેલું છે. આજે અમારા આ કાર્યક્રમની અંદર અમારા કાર્યક્રમને માન આપીને ખાસ ડીડીઓ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેલર સાહેબ પણ ઉપસ્થિત હતા અને ચીફ ઓફિસર સાહેબ પણ અમારા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ઉપરાંત આ કાર્યક્રમની ખાસ વિશેષતામાં તમને કહું તો આજે અમારા આ પ્રસંગની અંદર અમે એક સરસ મજાના પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું. એ પુસ્તક પ્રદર્શન છે એ પુસ્તક પ્રદર્શનમાં વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની અંદર જે લાઇબ્રેરી ચાલે છે એ લાઇબ્રેરીમાંથી પુસ્તકો અહીં મૂકવામાં આવેલા હતા. સવારથી બહોળી સંખ્યામાં લોકોએ છે તે તેનો લાભ લીધો અને કેટલાક બધા લોકો છે તે અહીંથી આ લાઇબ્રેરીના પુસ્તકો સીધા વાંચવા માટે પણ લઈ ગયેલા હતા. આ ઉપરાંત નાનામાં નાના કાર્યકર્તાએ સવારથી માંડીને તે સાંજ સુધી ખૂબ મહેનત કરી છે. ગઈકાલની જ વાત કરું તો ગઈકાલે સવારે ત્રણ વાગ્યા સુધી આ કાર્યકર્તાઓની ટીમો છે તે વિવિધ રીતે કાર્ય કરતી હતી અને આવડું મોટું યજ્ઞ કાર્ય હોય, એ યજ્ઞ કાર્યની અંદર જો બધા કાર્યકર્તાઓ છે, છેવટનો માણસ છે એ કામ કરતો હોય તો એની મદદથી આપણે આ કામ સંપન્ન થઈ શકે. અને અમે દ્રઢપણે એવું માનીએ છીએ કે કાર્યકર્તાના ખૂબ મોટા સાથ અને સહકારને કારણે અમારું આ કાર્ય છે તે ખૂબ સારી રીતે. દીકરીઓને કરિયાવરની સાથે સાથે પુસ્તકો આપવામાં આવ્યો છે. એની અંદર ખાસ એક પુસ્તક છે શિશુ મંગલ. આ શિશુ મંગલ પુસ્તક છે એ હું દરેક બેન દીકરીઓને આ લગ્ન લગ્નોત્સવમાં ભાગ લીધો છે એના સિવાયનાને પણ કહીશ કે આ પુસ્તક છે તે ખાસ વાંચે. એમાં વરવધુ ચયનથી માંડીને તે ઠેઠ બાળકની પૂરી સંભાળ કેવી રીતના લેવી એના માટેનું સંપૂર્ણ વર્ણન તે પુસ્તકની અંદર કરવામાં આવ્યું છે. અને અમારી એવી ઈચ્છા છે કે એક સુદૃઢ રાષ્ટ્ર ઉત્પન્ન રાષ્ટ્ર છે તેનું આપણે નિર્માણ કરી શકીએ એના માટેની માહિતી આ પુસ્તકની અંદરથી મળે તેમ છે. તો બધા એનો લાભ લે, વાંચે, ઘરના વડીલો છે એ પણ વાંચે અને નવયુવાનો છે એ ખાસ આ પુસ્તક છે તે વાંચે.
અમે અમારા વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સાડત્રીસમો સમૂહ લગ્નનું ઉત્સવનું આયોજન કરેલ. તેમાં અમારા અઢાર દીકરીઓના એકી સાથે સમૂહ લગ્નમાં જોડાયેલ. તેમને અમે કરિયાવરમાં એકસો છવ્વીસથી આઇટમ ભેટ અમારા સમાજ તરફથી મળેલી બધી અને અમારા બધાય સર્વ જ્ઞાતિ તરફથી ખૂબ ખૂબ સહકાર મળેલો અને ખૂબ એમના આશીર્વચન અમારા ગુરુદેવ ને બધાયના મળેલા અને અમારું આ એક સફળ સમૂહ લગ્નનું આયોજન સફળ થયેલ છે.